લાંબા સમયથી ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખની અટકળોનો અંત આવ્યો છે અને આજે પ્રદેશ ચૂંટણી સમિતિ દ્વારા ભાજપના નવા પ્રદેશ અધ્યક્ષના નામની સત્તાવાર જાહેરાત તેમજ પદગ્રહણ સમારોહ કમલમ ખાતે યોજાશે. એકમાત્ર ફોર્મ ભરાતા બિનહરીફ થયા બાદ હવે ગુજરાત ભાજપનું સુકાન સંભાળશે જગદીશ વિશ્વકર્મા. ઇન્દિરા બ્રિજથી ગાંધીનગર કમલમ સુધી રેલીનું આયોજન થયું છે. નિકોલ નિવાસ સ્થાનેથી કમલમ સુધી ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. ગાંધીનગર કમલમ ખાતે જગદીશ વિશ્વકર્મા પદગ્રહણ કરશે, ત્યારે અમદાવાદના ઠક્કર બાપાનગર ખાતે આવેલી વિક્રમ પાર્ક સોસાયટી ખાતેના તેમના નિવાસસ્થાને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓની સાથે રેલી સ્વરૂપે તેઓ ગાંધીનગર જવા નીકળ્યા છે. અમદાવાદના તમામ ધારાસભ્યો, સાંસદ સભ્યો અને નિકોલ વિધાનસભાના કાર્યકર્તાઓ સાથે તેઓ ગાંધીનગર જઈ રહ્યા છે. કેન્દ્રીય ચૂંટણી ઇન્ચાર્જ ડોક્ટર કે લક્ષ્મણ ઉપસ્થિત રહેશે. પ્રદેશ ભાજપ પ્રભારી ભૂપેન્દ્ર યાદવ પણ ઉપસ્થિત રહેશે. રાજ્ય સરકારના મંત્રીઓ પણ કાર્યક્રમમાં હાજર રહેશે. જગદીશ વિશ્વકર્માના સમર્થકો, પરિજનો રેલીમાં ઉપસ્થિત રહ્યા હતા.